હા સાહેબ, થઈ જશે, એ ટેન્ડર પાસ થઈ જશે. ઓકે સાહેબ, હા, હું સહી કરી દઈશ. એ બાપુ.
બોલો સાહેબ.
બેટા, કાગળ લાવ તો.
પેલા તો મારું નામ બોપુ નહીં, ગોપુ.
અરે ભાઈ, પણ તને બધા પ્રેમથી બોપુ જ બોલે છે ને?
બોપુ નહીં, ગોપુ બોલે છે.
અરે ભાઈ, જવા દે, જે પણ હોય એ, પણ તું પેલું કાગળ આપતો.
એ જે કંઈ પણ હોય, મારું નામ ગોપાલ છે. અને બીજી વાત, મારા કાગળ નહીં આપો.
કેમ ભાઈ, તું કેમ નહીં આપે? એ તારું કામ છે.
અચ્છા, એ મારું કામ છે? તો તમે મફતની સેલરી લેવા બેઠા છો?
તો તું મફતની સેલેરી લેવા બેઠો છે?
મફતમાં ક્યાં, હું મારું કામ કરું છું.
અલ્યા, પણ તું મફતમાં ક્યાં કામ કરે છે? તને સેલેરી આપું છું ને. તને આ કાગળ આપવાનું કીધો તો એ નથી આપતો.
મફતમાં ક્યાં, હું કામ કરું જ છું ને. તમે મફતની સેલરી લેવા બેઠા છો?
ફરી એ વાત. જો ભાઈ, એક વાત સાંભળી લે, તારું કામ અને મારું કામ બંનેનું કામ અલગ છે. જે આપણને કામ કરવું જરૂરી છે.
હા, આપણા બંનેના કામ અલગ અલગ છે. તો એક જ ઓફિસમાં શું કરીએ છીએ?
ચાલે હું તો. અલ્યા એ, કેમ ચાલ્યો તું? ઉભો રે. અલ્યા ભાઈ, તું મને શું કામ હેરાન કરે છે? શરૂઆત કોને કરી? સોરી મારા ભાઈ, મારાથી ભૂલ થઈ ગઈ. હવે તો મને આ કાગળ આપ.
એ હું કામ કરીશ તો તમે મફતની સેલરી લેવા બેઠા છો?
હાથ જોડ્યા તારાથી તો.